આપણું હવા રાજકોટમાં પડ્યું છે. અત્યારે આપણે આવી ગયા છે ઉમિયા મોબાઈલમાં. તો આપણે અત્યારે જઈએ ઝુડિયોમાં હતું એને જો ગાડી ભરાઈ ગઈ. મોંઘું ના જવાનું હોય, લઈ લેવાનું હોય. ચાલો લઈ લીધું. અત્યારે આપણે આવી ગયા છે ક્રિસ્ટલ મોલે. મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા છે અટલ સરોવર. વ્યૂ જોઈ લ્યો. મિતભાઈ, har har mahadev અને જય દ્વારકાધીશ બધાને. અત્યારે આપણે કર્યો છે રાતે વિડીયો સ્ટાર્ટ ને આપણે જમી લીધું, નાઈ લીધું. હવે આપણે જવાનું છે રાજકોટ. હું કુકી જાય તો પહેલા આપણે જાવું ભાણવડ. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, આપણે ફાઇનલી બસમાં બેસી ગયા છે અને કુકીભાઈ આવી ગયા. ઓલી બે બસ વહી ગઈ એટલે આપણે આમાં આવવું પડ્યું સ્પેશિયલ. ભાણવડથી બસ નીકળી ગઈ છે. હવે આપણે જવું ડાયરેક્ટ રાજકોટ. આપણે લાલપુર પૂગી ગયા છે. હું ને કુકી બેઠા છે. મજા આવે, બહુ દેખાય નહીં. તો મિત્રો, અત્યારે રાતના વાગી ગયા છે 1 અને આપણે અહીંયા રસ્તા પર ઊભા છે નાસ્તો અને ચા પાણી પીવા. ઓ ગુડ મોર્નિંગ બધા. અત્યારે આપણે ઉઠી ગયા છે એટલે આપણું હવા રાજકોટમાં પડ્યું છે. હવે આપણે નાસ્તો કરવા જાય. ગાડી કાઢી લીધી, હવે બેસી જાય ડાયરેક્ટ. તો ફાઇનલી મિત્રો, આપણો નાસ્તો આવી ગયો છે, તો આપણે પેલા નાસ્તો કરી લઈએ. તો અમે અત્યારે નીકળી ગયા છે, એક કામ છે બનાવ્યા. અમે વ્લોગમાં બન્યા. અત્યારે આપણે આવી ગયા છે ઉમિયા મોબાઈલમાં, કારણ કે એક ભાઈબંધનો આપણે ફોન લેવાનો છે. તો હાલો જાય ઉમિયા મોબાઈલમાં. તો મિત્રો, આપણે ડાયરેક્ટ અંદર આવી ગયા છે અને આપણી પેલી નજર આઈફોન ઉપર ગઈ છે. તો જો આ આઈફોન પ્રો 16 પ્રો મેક્સ છે, આ આઈફોન 16 પ્રો છે, આ આઈફોન 16 પ્લસ છે, જોઈ લ્યો ખાલી. ને આ આઈફોન 16 ખાલી. તો આપણે ખાલી લેવાનો તો હોય ને, એ મજા મજા કરીએ. એ આપણે ભાઈબંધનો ફોન લઈ લીધો, આપણા ગામમાં લઈ જવાનો છે ગામડે. તો આપણે અત્યારે જઈએ ઝુડિયોમાં, કારણ કે ભાઈ ઘુઘીભાઈને થોડી ખરીદી કરવાની છે, તો આપણે ઝુડિયોમાં વૈયા જઈએ. અત્યારે બપોરના 1:15 જેવું થઈ ગયું છે ને જમવાનું છે હજી તો ઘણું બાકી છે. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને હું આવી જ રીતે રખડાવતો રહીશ. આ બિલ્ડિંગ જોઈ લ્યો ખાલી, ભાઈ ભાઈ બહુ મોટી હો. લેવું હોય ઈ જ કેજે, લેવું હોય ઈ જ કેજે.
આ જો ભગા, શું પહેરે જેવું હે?
હે?
હું આ સ્વેટર ટાઈપ હું
આ લે હે ઈ.
પહેરવું હોય જ લેજો.
પહેરવું હોય ઈ જ લેજો. લાઈનમાં આવ્યા છે. આ ચંપલની ગણતરી છે લેવાની, જોઈએ શું થાય. તાર લેવા હે? હે કી એ પગ નહીં, આમાં ટ્રાય કર ને પણ.
નથી લાવતો. પછી એમાં નો થાય, ઘરે નહીં એટલે લોક હોય.
ચંપલની લાઈનમાં આવ્યા છે, જોઈએ હવે ચંપલ કેવા સારા લાગે કે નહીં, તો લેવું, નકર થયું. અને આવકા ચંપલ જ છે બધી બાજુ. ભાઈ, પાર્કિંગ હતું એને જો ગાડી ભરાઈ ગઈ. ટુ વ્હીલ હતી, બધાય ભરી લીધી હો. જો એટલે જ ભાઈ હે ને બાયણે ગાડી ના રખાય, ક્યાંક જતા હોય ને એટલે બાયણે ગાડી રખાય જ નહીં. ફાઇનલી મિત્રો, રિલાયન્સ મોલ પાસે આપણે પૂગી ગયા ને અહીંયા આપણે એક ફોન રિપેર કરાવવાનો છે, આઈફોન. ખાલી તમે બિલ્ડિંગ જોઈ લ્યો. હાલો, હવે આપણે આ સીડીથી ઉપર જવાનું છે. ભગાની ફાટી ગઈ, શૂટ થયો ના પણ ભગા આમાં. હવે આપણે આઈ વેન્યુસમાં જાવું, અહીંયા જવાનું છે મોબાઈલ બતાવવા આઈ વેન્યુસમાં. આ છે રિલાયન્સ મોલ. આપણો મેળ ના આવ્યો, હવે આપણે ઉપર જવાનું છે સેકન્ડ ફ્લોરે, ત્યાંથી આપણે ફોન રિપેર કરાવવાનો છે. એટલે આપણે આમાં ચડવું જોઈએ, મહેનત કરવી જોઈએ, જાત મહેનત જિંદાબાદ. ને આખું રાજકોટ અહીંથી દેખાય છે. આપણે ગેમિંગ ઝોનમાં આવી ગયા ને આપણે અહીંયા જવાનું છે સર્વિસ સ્ટેશનમાં. તો મિત્રો, આપણે મેળ આવ્યો નહીં, તો હવે આપણે જઈએ પાછા આપણા રૂમ બાજુ. આ ઘુઘી ભગો જો આગળ જાય છે, પડતો નહીં જોજે. હવે જાહું પાર્કિંગ બાજુ. વાગી ગયા રોંઢાના 6 ને આપણા ધાર્મિક ભાઈ આપણે મળવા આવી ગયા હે. અત્યારે ચા પાઈ છે બધાય, જો બધાય ચા પાઈ, પછી ફાકી નહીં કરી નાખશું. બિચારા ખાતા નથી તો એનો વારો આવી જાય. કોઈને કેતા નહીં હો. ધાર્મિક ભાઈ આવજો, મળ્યા. મિત્રો, અત્યારે હું અને મારો ભાઈબંધ સુપેડી વાળો પાર્થ, આપણા ગામનો પાડોશી, અમે નીકળી ગયા છીએ રખડવા. અત્યારે રાત થઈ ગઈ છે અને વાહે ઘૂઘીને ઈ આવે છે. ઇન્દિરા સર્કલે પૂગી ગયા ને અહીંયા સિગ્નલ બંધ છે, ટ્રાફિક જોવો રાતે. મિત્રો, આજે છે બીજો દિવસ ને આપણે ફૂલ તૈયાર થઈ ગયા છે અને હાંજે હું vlog ઉતારી ના શક્યો કારણ કે આપણા ફોનમાં ચાર્જિંગ નહોતું. તો હાલો, હવે આપણે જઈ ખરીદી કરવાની છે. તો હાલો, બધા તૈયાર થઈ ગયા છે ગાડી કાઢી કાઢીને. ઓલો આપણો હુપેડી વાળો ભાઈબંધ આવી ગયો, હવે નાસ્તો કરાવશે. અય હુપેડી વાળો ભાઈબંધ નાસ્તો કરાવવાનો છે. અય હુપેડી વાળો ભાઈબંધ નાસ્તો કરાવશે. નાસ્તો આવી ગયો છે, હવે ખાઈ લઈએ, હવે પછી તમને મળું. આપણે આવી ગયા છે કપડાં લેવા. પેલા આપણે કપડાં લઈ લેવું, પછી બધું બીજું કામ બતાવશું. આપણે દુકાનમાં આવી ગયા છે, ઘુઘીભાઈ સિલેક્ટ કરે છે કપડાં.
લગન
પરમજી લગન હે ઘુઘીના.
જોઈએ હવે પસંદ આવે કે ના આવે ઘૂઘીને. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે આખું રાજકોટ સિટીને સોરઠિયા સર્કલ બાજુને. આપણે એક દુકાનેથી કપડાં લેવાના છે, તો તમને હું બધી બતાવી, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. કપડાં લઈએ છીએ અત્યારે આપણે, ત્રણ જોડી લેવાના છે ને આ બધા બૂટ છે. આપણે ફાઇનલી કપડાં લઈ લીધા છે ને હવે જમવા જવું છે રૂમ બાજુ, કારણ કે 2:30 વાગી ગયા છે. તો હવે આપણે પેલા જમવા જાય ને તમે રાજકોટનું ખાલી તમે ટ્રાફિક જોઈ લો, ટ્રાફિક તો ભાઈ બહુ જ હોય રાજકોટમાં. મિત્રો, હવે અમે ઉઠી ગયા છે, ખાઈને આપણે ડાયરેક્ટ સુઈ ગયા હતા ને હવે પાછા એક બે કામ અહીં આપણે બતાવી આવીએ, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ક્રિસ્ટલ મોલે, જોઈ શકો છો મોલ ફૂલ ટ્રાફિક છે, જોઈ શકો છો તમે. કેમ કે આજે રવિવાર છે. આવવાનું છે ડી માર્ટમાં. અત્યારે આપણે ટ્રોલી બેગ લઈ લીધું છે ને ગોગીભાઈ જેકેટ લી છે.
એટલે આ તો બહુ મોંઘું છે.
મોંઘું ના જવાનું હોય, લઈ લેવાનું હોય. હાલો, લઈ લીધું છે જેકેટ. શું લેવું?
હા, લેવું હોય ભાવ જાજો અને ટાઈટ એમને ચડી જાય ઉતરવાને બદલે.
ભગા, કઈ લેવું ના હોય તો અડવું નહીં હો. ક્રોમામાં આવી ગયા આપણે, ક્રોમામાં ને ઘોઘી સ્પીકર જોવે છે. હવે એપલ ના મેકબુક પડ્યા, આ બાજુ આઈફોન છે. મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા અટલ સરોવર અને આ બધા ઊભા છે. આપણે આવી ગયા છે અટલ સરોવર, તમે ખાલી જોઈ લ્યો વ્યૂ. હજી તો તમને બધું અંદર જઈને બતાવી. આવી ગયા અટલ સરોવરની અંદર, તમે ખાલી વ્યૂ જોઈ લ્યો. હજી તમને અંદર જઈને બધું બતાવી દઉં. આ છે ભાઈ અટલ સરોવર, તમે ખાલી વ્યૂ જોઈ લ્યો. ભાઈ વ્યૂ હે એક નંબર ભાઈ, મજા જ આવે છે. ને આ આપણો ભાઈબંધ છે રોજીવાળા વાળો.
આ આખો વ્યૂ છે અટલ સરોવરનો. તો હવે આ લાઇટો ઠરી ગઈ. ત્રણ ફોટા માન પડ્યા તો હજી આવ્યા હતા તોય લાઇટ ઠરી ગઈ. મેં ગુગીભાઈ બે ફાંકી વહી ગઈ.
બે ફાકી ગઈ. એટલે તમે આવો ને તો ફાકી સરખી રીતે હંતાડીને આવજો.
નકર તમારી બધી જાહે વસ્તુ બધી હંતાડીને આવજો.
જો તમે ખાતા હોય તો.
ખાતા હોય તો. ને આ બધી જો લાઇટ બાઇટ બંધ થઈ ગઈ. હવે આપણે જઈએ બહાર. આ બધું થઈ ગયું હવે પૂરું, હકેલાઈ ગયું બધું. તો મિત્રો હવે બધું બંધ થઈ ગયું છે, તો હવે આપણે જઈએ ઘર બાજુ. તો જુઓ આ બે આવી ગયા છે. હાલો બેસી જઈએ ગાડીમાં. અત્યારે આપણે આવી ગયા ગોલીવાલા સોડા પીવા. જો આ ભગવાન બેઠો છે, ઓલા બધા ઓર્ડર દઈએ છે. મિતભાઈ ના આપણા બે ભાઈ બન. મિતભાઈ જો સોડા કાઢે. ગેસ ના નીકળો આમાં, ગેસ ના નીકળો, નકર આ સોડા બહુ ઊંચી ઉડે.
The next day.
આપણે થઈ ગયા છે તૈયાર ને આજે ઉઠી ગયા આપણે વહેલા ને આપણે જવાનું છે આપણા ગામડે. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે આવી ગયા છીએ આપણી જૂની કોલેજે, જે આપણે ભણતા. એક આપણે રિઝલ્ટ લેવાનું હતું એટલે આપણે આવ્યા છે.
Settle down in the place of dreams. Float away in the scenery. Take a backpack.
તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે જામનગર બાયપાસ. તો હવે આપણું ગામ 3 કિલોમીટર જેવું છે, તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.